અમદાવાદના કુખ્યાત બુટલેગરે એક નવો ધંધો શરૂ કર્યો છે. આ ધંધા માટે તે સગીર બાળકોના જીવન બરબાદ કરી રહ્યો છે. તે પોલીસ સાથે રમવા ગયો હતો, પરંતુ પોલીસે હવે તેને બરોબરનો ભેરવી દીધો છે. પરંતુ આટલું ભેરવેલું પણ પૂરતું થશે કે નહીં એ સવાલ લાગી રહ્યો છે. વિગતે વાત કરીએ અહેવાલમાં, અમદાવાદના કુખ્યાત બુટલેગરોએ બાળકોને પણ હવે આ ધંધામાં કઈ રીતે સામેલ કરવાની શરૂઆત કરી દીધી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં દારૂને લઈ રાજકીય ઘમાસાણો પણ તમે જોયા છે અને તમે એવા સમાચારો પણ વાંચ્યા છે કે રાજ્યમાં ટ્રક મોઢે દારૂ ઠાલવાઈ રહ્યો છે. આ દારૂના ધંધા કરે છે તેને બુટલેગર તરીકે ઓળખાય છે અને આ બુટલેગરો પર કાયદાના સકંજા કસવા માટે દિવસે અને દિવસે સરકાર અને પોલીસ મજબૂત કાયદા બનાવી રહી છે, છતાં પણ તે પૂરતા નથી, કારણ કે તેઓ કાયદાની છટકબારી શોધતા રહે છે. અમદાવાદના bodakdev police station વિસ્તારની આ ઘટના છે, જે સરાહનીય કામ અમદાવાદ bodakdev પોલીસ સ્ટેશને કર્યું છે. અને આ ઘટનામાં એક સગીર વયના બાળકને આ અમદાવાદના કુખ્યાત બુટલેગર અંકિત પિતાંબર પરમારે ભેરવી દીધો અને દારૂના ધંધે ચડાવી દીધો. આ સત્તર વર્ષના સગીરને અમદાવાદના બોડકદેવ પોલીસે જ્યારે જ્યુપિટર વાહન પરથી પકડ્યો ત્યારે તેની સાથે એક કોથળામાં દારૂનો જથ્થો હતો. આ જથ્થો તે વેચવા નીકળ્યો હતો અને પોલીસને જ્યારે ખબર પડી કે આ સગીર છે ત્યારે તેની પૂછપરછ કરવામાં આવી અને મોટો ઘટસ્ફોટ થયો કે આ અંકિત પરમાર નામનો રાણીપ વિસ્તારનો કુખ્યાત બુટલેગર છે કે જેના નામે અમદાવાદમાં વીસ કરતાં વધારે ગુના નોંધાયેલા છે, જેની માહિતી તો અમારી પાસે છે, હજુ પોલીસ પાસે કેટલા ગુનાની માહિતી હશે તે આપણે જાણતા નથી. આ બુટલેગરે આ સત્તર વર્ષના બાળકને પોતાના વ્યવસાયમાં સાંકળ્યો, તેને જ્યુપિટર બાઇક આપ્યું, દારૂનો જથ્થો આપ્યો અને દારૂના ધંધે ચડાવતા કહ્યું કે બાળકોને જો પોલીસ દારૂના જથ્થા સાથે પકડે તો જવા દે છે અને કંઈ થતું નથી, માટે તમે આ વેપારમાં જોડાઓ, તમને એક બોટલે રૂપિયા બસોનું કમિશન મળશે. અને આ ગરીબ સગીર વયનું બાળક કે જેને હજુ આ દુનિયાના તમામ પાસાઓની કંઈ ખબર જ નથી, એ અત્યારથી જ દારૂના ધંધામાં જોડાયો. બોડકદેવ પોલીસે કામગીરી કરી છે. બે અલગ અલગ પ્રકારના ગુના નોંધવામાં આવ્યા છે, જેમાં સગીર વયના બાળક વિરુદ્ધ એક અલાયદી ફરિયાદ નોંધાઈ છે, જ્યારે આ અંકિત પરમાર નામના કુખ્યાત બુટલેગર વિરુદ્ધ જુવેનાઇલ જસ્ટિસ એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ છે કે આ બુટલેગર અંકિત પરમાર અમદાવાદમાં આવા કેટલાય સગીર બાળકોને પોતાના વ્યવસાયમાં સાંકળી અને વેપાર નહીં કરતો હોય તેનો કયો ભરોસો? સાથે જ આવા કેટલાક બાળકોને રેસ્ક્યુ પણ કરવા જોઈએ અને આવા બાળકોને હજુ પણ જો વધારે ધંધામાં સામેલ તેણે કર્યા હોય તો એ તમામ મામલામાં આ આરોપી અંકિત પરમારની ધરપકડ કરી અને તેને નસીહતે કરવો જોઈએ, જેથી તેમને પણ ખબર પડે કે પોલીસ સાથે કાયદાની ભેજાબાજીનો ઉપયોગ કરીએ તો પોલીસને પણ કાયદાનું શસ્ત્ર સારી રીતે વાપરતા આવડે છે. પરંતુ કમનસીબી એ છે કે આવી ઘટનાઓમાં જ્યારે સારા સારા અધિકારીઓ આવે છે, સરાહનીય કામગીરી કરે છે, પરંતુ બાદમાં આ કામગીરીને આગળ ધપાવનારું કોઈ નથી હોતું. પરંતુ આ મામલે આપણે આશા રાખીએ કે અમદાવાદના bodakdev police station ના પીઆઈ આરવી વીસી આ મામલાને આગળ પણ ધપાવશે અને અંકિત પરમાર આ પ્રકારે બાળકોની જિંદગી બરબાદ ન કરે તે માટે પણ કાર્ય કરશે. જોઈએ શું થાય છે, તમામ અપડેટ હું આપને સુધી પહોંચાડતો રહીશ. આ જ પ્રકારના સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.